અને ધીરે ધીરે જે હાવણાની હળીઓ વિખાઈ રહી છે એ દેખાઈ આવે છે કે પરિપક્વતાનો અભાવ છે અને એક એક પછી એક એક વિકેટો ખડવાની છે ને ઈસુદાનભાઈ ખૂબ પીડિત છે. એ મીડિયા સમક્ષ કંઈ પણ નિવેદનબાજી કરતા હોય પણ અંદરથી પીડાઈ રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, કિસાન નેતા રાજુ કરપડાના આમ આદમી પાર્ટીમાંથી રાજીનામા બાદ રાજકારણમાં ભૂકંપ સર્જાયો છે. ત્યારે હવે Amreliના Congressના જિલ્લા પ્રમુખ Pratap Dudhatની આ વિશે પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં ક્યારેય ત્રીજા પક્ષની સંભાવના જ નથી અને ત્રીજા પક્ષના મતના વિભાજનમાં ગુજરાતને ખૂબ મોટું નુકસાન થયું છે, લોકોને નુકસાન વેઠવું પડ્યું છે. આ મત વિભાજનથી કોંગ્રેસ ગત ચૂંટણીઓમાં 60 જેટલા ધારાસભ્યો ગુમાવી ચૂકી છે. ભાજપ આમ આદમી પાર્ટીની મદદથી વિરોધ પક્ષને પૂરો કરવામાં સફળ રહ્યું છે. 2007, 2012, 2017 જોઈ લો, 2017માં તો કોંગ્રેસ સત્તા સુધી પહોંચી ચૂકી હતી. ત્યારે હવે હું ગુજરાતની જનતાને અપીલ કરું છું કે થોડુંક સમજો, લાંબા ગાળા સુધી સંઘર્ષ કરવો તે ખૂબ અઘરો હોય છે અને ધીરે ધીરે ઝાડુની બધી જ જે સળીઓ છે તે વિખેરાઈ જઈ રહી છે અને એ દેખાઈ આવે છે કે આમ આદમી પાર્ટીમાં મેચ્યોરિટીનો ખૂબ ભારે અભાવ છે અને તેનાથી તેના પ્રદેશ પ્રમુખ Isudanbhai Gadhvi પોતે ખૂબ પીડિત છે. તો આવો સાંભળીએ Pratap Dudhatએ આમ આદમી પાર્ટી વિશે શું કહ્યું છે.
દેવોના દેવ મહાદેવ ભોળાનાથના પર્વની અંદર બધા જ હિન્દુ ધર્મ પ્રેમીઓને શુભેચ્છા આપું છું અને દેવોના દેવ મહાદેવ બધા જ જીવનું સારું કરે અને બધા જ જીવ સુખ સંપન્ન રહે એટલી જ પ્રાર્થના કરીશ.
ગઈકાલે તમે નિવેદન આપ્યું રાજુ કરપડા રાજીનામા બાદ ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી.
મેં વાત કરી એ પ્રમાણે થર્ડ પાર્ટીનો ગુજરાતમાં કોઈ ક્લાસ નથી અને થર્ડ પાર્ટીના મતના વિભાજનમાં ગુજરાતને નુકસાન થઈ રહ્યું છે, પીડિત લોકોને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે મુખ્ય પાર્ટી એટલે કોંગ્રેસ પાર્ટી મતના વિભાજનની અંદર 60 જેટલા ધારાસભ્યો કોંગ્રેસના મટી ગયા. વિરોધ પક્ષ પણ મટાડવામાં આમ આદમી પાર્ટી મારફત ભાજપ સફળ રહ્યું છે. 2007 જોઈ લો, 2012 જોઈ લો અને 17માં એક પણ પાર્ટી ગુજરાતમાં આવી નહોતી તો સરકાર સુધી કોંગ્રેસ પહોંચી નારાજગીનો મત 1% માટે અટકી રહ્યો હતો. ત્યારે ગુજરાતની જનતાને આજે અપીલ કરું છું કે થોડુંક સમજવાની અને વિચારવાની જરૂરિયાત છે.
શું લાગે ઈસુદાન અને ગોપાલભાઈ જશે?
મેં વાત કરી તેમ ટકવું ખૂબ કપરું હોય છે, સંઘર્ષ ખૂબ અઘરો હોય છે અને સંઘર્ષની અંદર લાંબા ગાળા સુધી રાજનીતિમાં ટકવું એ ચેલેન્જ હોય છે અને ધીરે ધીરે જે હાવણાની હળીઓ વિખાઈ રહી છે એ દેખાઈ આવે છે કે પરિપક્વતાનો અભાવ છે અને એક એક પછી એક એક વિકેટો ખડવાની છે ને ઈસુદાનભાઈ ખૂબ પીડિત છે. એ મીડિયા સમક્ષ કંઈ પણ નિવેદનબાજી કરતા હોય પણ અંદરથી પીડાઈ રહ્યા છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અમરેલી જિલ્લામાં આ વખતે કોંગ્રેસ
ગઈ નગરપાલિકામાં પણ તમારો આ જ સવાલ હતો. 25 વર્ષે નગરપાલિકા એટલે કે જાફરાબાદ નગરપાલિકા 25 વર્ષે મેં ઇલેક્શન કરાવડાવ્યું. લોકશાહીને જીવંત રાખવા માટેની જે આ લડાઈ છે એ લડાઈ તાકાતથી લડી છે, લડતા રહેવાના છે.
બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ઓક્ટોબર 2025માં ખેડૂતના કડદો થતો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થાય છે અને આ મુદ્દાને ત્યારબાદ ઉપાડવામાં આવે છે કિસાન નેતા રાજુ કરપડા દ્વારા. રાજુ કરપડા ત્યાર પછી બોટાદ માર્કેટિંગ યાર્ડ આગળ ધરણા કરે છે અને આખી રાત તેઓ માર્કેટિંગ યાર્ડ આગળ બેસી રહે છે. પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવે છે અને ત્યાર પછી પણ જ્યારે માર્કેટિંગ યાર્ડ તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નથી આવતી, ત્યાર પછી તેઓ બોટાદના હળદદ ગામે એક ખૂબ મોટું કિસાન મહાપંચાયત બોલાવે છે, જ્યાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટી પડે છે અને ત્યાર પછી હળદદ મુકામે પોલીસ અને ખેડૂતો વચ્ચે ખૂબ મોટા પાયે ઘર્ષણ થાય છે અને આ ઘર્ષણમાં ત્યારબાદ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં જે 85થી વધારે લોકો જે છે તેમની સામે ફરિયાદ નોંધાવવામાં આવે છે અને પોલીસ રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓની ધરપકડ કરે છે અને રાજુ કરપડા ત્યારબાદ જેલમાં જાય છે અને પછી હવે તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. રાજુ કરપડાનો આરોપ છે કે આમ આદમી પાર્ટીના જે ટોચના નેતાઓ છે તેમણે તેમને જે આ કેસ લડવામાં પૂરતી મદદ નથી કરી અને સાથે જ હવે થોડાક સમય અગાઉ રાજુ કરપડાની મુલાકાત કોંગ્રેસના નેતાઓએ પણ કરી છે અને સંભાવના એ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે કે આગામી સમયમાં રાજુ કરપડા અને અમિત ચાવડા વચ્ચે પણ મુલાકાત થાય. તો હવે જોવાનું એ રહે છે કે ભવિષ્યમાં રાજુ કરપડા કયો પક્ષ જોઈન કરે છે. પરંતુ જે રીતે રાજુ કરપડાએ આજે સુરેન્દ્રનગરના મૂડી ખાતે ફાર્મ હાઉસમાં મિટિંગ કરી છે અને તેમણે જે 50 જેટલા ખેડૂતોએ રાજુ કરપડા સાથે મુલાકાત પછી આપમાંથી રાજીનામું આપી દીધું છે, તે જોતા એવું લાગી રહ્યું છે કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા રાજુ કરપડા આમ આદમી પાર્ટીને ખૂબ મોટા પાયે નુકસાન કરવાની તેઓ તૈયારી કરી ચૂક્યા છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમામને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.